વિડીયોને લાઇક કરો અને નાની અમથી એક મસ્તીની કોમેન્ટ કરો. અને પવન અત્યારે પુષ્કળ છે, નાઇટમાં આડું છે ને એટલે દેખાતો નથી. બહાર જઈએ છે ને પણ મીની વાવાઝોડું કહેવાય એમ ફૂલ પવન આવે છે. આમ જો તમે, આમ ફૂલ પવન છે. હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તમારે બધાને કેમ છે? હું તો મજામાં જ હશો. કાલે અમારે છે ને ફૂલ વરસાદ આવ્યો સાંજે, બપોર લગી ચાર વાગ્યા લગી ફૂલ તડકો હતો અને ચાર વાગ્યા પછી છે ને ફૂલ વરસાદ આવ્યો. અને રાતે હું સાંજે છ વાગે ઘરે આવ્યો ને ત્યારે તો ફૂલ વરસાદ હતો. અને આજે હું ઘરે છું, કેમ કે માણસો આજે આવ્યા નથી એટલે સાઈડ ઉપર ગયો નથી. અને સવારનો કામ કરતો હતો, એમાં કાંઈ બ્લોગ લેવાનો નહીં. સવારમાં હું શું કામ કરતો હતો, જો સવારમાં હિંચકો લાવ્યો છું ને એને કલર કરવાનો છે, એટલે પહેલાં એને ઘસ્યો અને એ બધું કામ હતું એ બધું પતાવ્યું. ત્યાં અત્યારે છે ને મીની વાવાઝોડું કહેવાય એમ ફૂલ પવન આવે છે. આમ જો તમે, આમ ફૂલ પવન છે અને અત્યારે વરસાદ આવે છે. અમારે ઉનાળામાં વરસાદ, ચોમાસા જેવું બધું થઈ ગયું છે. તો તમારા ગામમાં વરસાદ હતો કે નહીં? આમ અમુક અમુક ઘણા વિસ્તારમાં કરા પડ્યા હતા, પણ અમારા અહીં કરા એવું નથી પડ્યું. અમુક અમુક વિસ્તારમાં પડ્યા હતા, અમારા અહીં કરા નથી પડ્યા, પણ વરસાદ ફૂલ આવ્યો હતો, ધોધમાર વરસાદ આવ્યો હતો. તમને આગળ ક્લિપ જે જોવા મળશે તમે જોઈ લેજો. અને અત્યારે પણ ફૂલ પવન આવ્યો નીકળ્યો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે ધીમે. અને પવન અત્યારે પુષ્કળ આવે છે અને તે વાતાવરણ આમ જો પલટો મારી ગયો છે બધું. આજ તો સવાર દીનું જ તે વાતાવરણ એવું છે. આમ જો વાદળા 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 થઈ ગયું છે બધે. અને આમ જો વાદળા થઈ ગયા છે. અત્યારે આવે છે વરસાદ ને પવન બહુ છે. હવે અહીં નહીં દેખાતો હોય કારણ કે અમારે અહીંયા બે મકાન આડું આવી ગયું ને એટલે પવન નથી, પણ હમણાં આમ ઝટકા બહુ પવનના લાગે છે. અને વરસાદ જો ધીમે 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 ચાલુ થઈ ગયો છે. અને બસ આવું છે આજનું. અને મારે આજે આજે કલર કરવાનો છે આને, પણ એ જોઈએ મેળ આવશે તો કરશું, કેમ થાય કેમ નહીં એમ. અને અત્યારે અત્યારે મજા વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે ધીમે. તો ઉનાળામાં ભાઈ વરસાદ આવે છે, કેવું કહેવાય હે? તમારે લોકોને વરસાદ તમારા ગામમાં કેવો પડ્યો તો જરા કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો. અને આ પ્લીઝ તમે લોકો છે ને લાઇક નથી કરતા, તો પ્લીઝ એક લાઇક કરો તો એ બાને મને મોટિવેશન મળે અને મને થોડોક સપોર્ટ મળે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને નાની અમથી એક મસ્તીની કોમેન્ટ કરો. અને પવન અત્યારે પુષ્કળ છે, નાઇટમાં આડું છે ને એટલે દેખાતો નથી. બહાર જઈએ ને તો પવન લાગે, પણ બહાર જવાય નહીં કારણ કે વીજળીના કડાકા ને ભડાકા થાય છે એટલે. તો બસ હવે ભૂખ લાગી છે તો જમવાનું થઈ ગયું છે. હું તો સવારે ટિફિન બની જ ગયું હતું, પણ પછી માણસો કે હું આજ નથી આવતો એટલે પછી કાંઈ આપણે નથી કર્યું. તો જો તે જમવા અમે બેસી ગયા છીએ, જમી લઈએ. હાલો, તો જમવામાં શું છે મમ્મી?
બટેટાનું
હમ હમ છાશ, અથાણા, લ્યો હાલો. તો જમવામાં તો ચલો જો આપણે જમવા બેસી ગયા છે અને બટેકાનું શાક હતું એટલે આપણે રોટલી અંદર ચોળાઈ નાખી છે અને આની અંદર દહીં નાખ્યું. તમે દહીં જુઓ, દહીં કેવું મળ્યું છે આમ જો. હા, બહાર જેવું જ સેમ બહાર જેવું દહીં મળ્યું છે ને, જોરદાર. આવું દહીં અત્યારે ઉનાળામાં જ મળે. તો ચલો હવે અમે હું જમી લઈએ અને જમી કાઢીને પછી તમને મળીએ. તો ચલો અત્યારે હું જાગ્યો અને વાગ્યા છે અત્યારે છ, અને જાગીને જોયો ને તો અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ઉનાળો વયો ગયો અને ચોમાસું બેસી ગયું સીધું. વચ્ચે બે ત્રણ દી પુષ્કળ ગરમી પડ્યો ને પછી રહેવાય નહીં ને એટલી ગરમી થતી હતી. આ કાલ બપોર પછીની, કાલે બપોર લગી તો ફૂલ ગરમી થતી હતી. કાલ બપોર પછીનો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આખો દી ઘડીક આવે ને ઘડીક રહી જતો. સવારમાંથી બપોર લગી છાંટા છાંટા આવતા, અત્યારે થોડો ખારો આવે છે. હવે પાણી ને પાણી નીકળે દંદોડા, એવો વરસાદ આવે છે. કાલ આની કરતાંય સારો હતો. આજે પવન થોડોક ઓછો થઈ ગયો છે અને વાતાવરણ છે ને આમ ફૂલ ટાઢું વાતાવરણ થઈ ગયું છે. તેમ ચોમાસામાં શિયાળામાં વાતાવરણ હોય ને એવું. હા, તે પાકું આમ ચોમાસું કેમ બે ગયું એમ વાદળા કાળા કાળા ડિબાંગ થઈ ગયા, ગાજે છે ને વીજળી પડે ને આવું બધું કંઈક થયું ભાવનગરમાં. કઈ કઈ જગ્યાએ વરસાદ પડ્યો જરા કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો. તમારે ત્યાં કરા પડ્યા કે નથી પડ્યા કે બધું બરાબર. વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. ચલો તો હાલો મળીએ પછી હવે.